સો હાલો ગુજરાતી ગેમર્સ, ફરીથી આપણે એક નવા વિડીયોની શરૂઆત કરીને આવી ગયા છે. નવા વિડીયોની શરૂઆતમાં એમ છે કે આજે આપણે રમવાના છે પેલી ફેલ આ ચેનલ ઉપર આવશે જીટીએ ફાઇવ. અને જીટીએ ફાઇવની વાત કરી દઈએ તો આપણે G T A five Y T Donzer YouTube channel છે આપણો હિન્દી, એમાં તો આપણે ફૂલ ડેડિકેટેડ વિડીયો નાખેલા છે. તો આમાં હું સ્પેશિયલ મિશનના વિડીયો હું અપલોડ કરી ગુજરાતી લેંગ્વેજમાં, કારણ કે તમે થોડુંક સમજી શકો ને તમને મજા આવે. ગુજરાતી ઓડિયન્સની ગુજરાતી ભાષામાં જીટીએ રમવાની અલગ જ ફિલિંગ હોય છે. ચાલો કંઈ બીજી વાત ના જોતા આપણે જીટીએ ફાઇવની શરૂઆત કરી જ દઈએ. તો શરૂઆત થાય છે આપણા માઇકલથી. જે માઇકલ છે તે એક આગલું તમે મારું હિન્દી ચેનલ જોયું હશે, એમાં ફૂલ વિડીયો છે કે માઇકલે બેંક રોબરીમાં ચોરી કરી અને ચોરી કરી તો ખરી ત્રણ જણાવે અને બે જણા બચી, એક જણો બચી ગયો હતો ને માઇકલ તો મરી ગયો હતો, પણ Michael આખાઈને type સીમાં રમાડીને પાછા લઈ લીધા.
Sits on his ass all day, smoking dope and jerking off while he plays that fucking game. If that's our standard of no wonder this country's screwed.
પાછો અત્યારે એ લોસ સેન્ટર્સમાં આવી ગયો.
And what about you?
ટાઈપ સીમાં બધાને રમાડીને એની Family, બધી ફેમિલીને લઈને લોસ સેન્ટર્સમાં આવી ગયો અને અત્યારે ડૉક્ટર પાસે છે.
What about me?
ડૉક્ટર જે mind therapist doctor છે એમનો, એની પાસે જઈને એની માઇન્ડ therapy કરાવે કે ભાઈ મારે શું કરવું, આખર મારો મગજ એટલો કામ નથી કરતો, કારણ કે માઇકલને જે ગોળીને લાગીને એટલી ચોરી કરી કરીને એનો મગજ કંઈ કામ જ નથી કરતો, બરાબર
I didn't have the advantages that kid has. By the time I was his age, I'd already been in prison twice. I robbed banks, ran whores, smuggled dope. And you consider them achievements? These were the opportunities I had. At least I took.
ને? એમ કહે કે મારો દીકરો યાર, એ અત્યારે ડૉક્ટર સાથે એમ વાત કરે.
And where did these opportunities get you, Michael? They got me right fucking here.
ડૉક્ટરે એને એમ પૂછ્યું કે ભાઈ તમારા દીકરોને તમે શું ખ્યાલ છે? તો અહીંયા એમ કીધું કે મારો દીકરો આખો દી બે ત્રણ ગારે આપીને એમ જ કહે કે મારો દીકરો આખો દી ગેમ જ રમે, કે યાર કંઈ નેવરો નથી થતો.
The end of the road. With a big house and a useless kid. And I'm stuck talking to you because no one else gives a shit. Oh, I'm living the dream, baby. And that dream is fucked.
મારી જેમ નહીં, હું તો કામ કરીને વિડીયો ઉતારી, હું Game રમું પછી વિડીયો ઉતારું.
It is fucking fucked. Let it all out.
પણ એમ કહે કે આ આખો દી યાર ગેમ રમે રહો, મારે શું કરવું યાર, મારે આખી લાઈફથી હું કંટાળી ગયો, મારે કેટલું કહો હતાઈને રહેવું.
Well, I think that's all we for.
કારણ કે આ અત્યારે Loss સેન્ટોસની અંદર Michael જે છે એ આપણે Businessman અત્યારે બની ગયો માઇકલ, જેવા તેવા નાના મોટા business કરે એના બેંકમાંથી ચોરી કરીને.
The same time next week? I guess. I tell you, I ain't too sure this shit is working for me. Mm.
અત્યારે હવે પછી આપણે જોઈ રહ્યા છે GTA ફાઇવનો first trailer look.
Well, a sense of overriding futility is a vital part of the process. Embrace it. Whatever you say, Doc.
ડૉક્ટરે કંઈક સલાહ આપી, આપણે એમાં ધ્યાન નથી દેવું. હવે જોઈ શકો છો તમે ગાઈઝ, ટ્રેલરને ફીલ કરો થોડુંક. હું થોડોક અવાજ બંધ કરી દઉં મારો.
What are you retarded?
I know just how you feel.
Man, the shit gotta be around here somewhere.
Unless they buried it under the sand, fool. Another brilliant Lamar Davis production.
Man, fuck you. Hey, excuse me, homie. Can you tell me where Berto Beach House is?
No, homie, I cannot.
તો ગાઈસ, અહીંયા માઇકલને પૂછ્યું હું ફ્રેન્કલિનના દોસ્તાર કે બર્ચુનું beach house કેવું છે, તો માઇકલે કીધું કે
Oh, actually, yeah. That house right there, with the yellow stairs.
Yeah, good looking out, homie.
આપણે પીળા કલરનું જે દેખાય ને પીળી સ્ટ્રોવાળું,
Appreciate it.
Man, get your stupid ass on.
પીળા બોર્ડરવાળું, એ કહી દીધું.
Damn. Why don't you ask him if he knows the fucking owner?
પણ ફ્રેન્કલિન ખિસકાઈ ગયો ભાઈ એના દોસ્તાર ઉપર કે તું આ શું કરે, તું જીના આવીને બતાયમાં, તું જીના આવીને પૂછમાં, કોઈને પૂછાય નહીં યાર.
Or better yet, do some skywriting that reads there's a couple of niggas here about to boost some cars in case somebody didn't realize.
What you don't realize is we ain't boosting. This shit is legit business.
પણ ફ્રેન્કલિનનો દોસ્તાર એની જાતને મહાન સમજીને કહે કે તને શું ખબર પડે, મને બધી ખબર પડે.
Legit? Oh yeah, I forgot, huh? four oh one K's, tax returns and all? Yeah, right.
You the one all pumped up on doing this lick, nigga. I'm getting my money in the hood. I'm straight, fool. I'm cool.
ગણતરી કરવા માંડ્યો ફ્રેન્કલિન અરે કે હું મારા પૈસા આપીને તારો ખર્ચો ઉપાડું, તારે મને કહેવાની કંઈ આવતું નથી.
You cool? Cool what? Slanging dope and throwing up gang signs? Right.
Whatever, homie. Yeah, homie. This the spin knot right here. Your boy Simeon running bullshit.
તો ફાઇનલી આપણે પહેલા Mission ઉપર આપણા પૂગી જ ગયા છે ભાઈ.
Man, get your ass in there.
You bring your ass, fool. Always trying to boss somebody.
આ નકરી ગાયરું જ બોલે ભાઈ, નકરી ઇંગ્લિશમાં ગાયરું બોલે. તમને તો એટલી કદાચ સમજાઈ જાય તો સારું, બાકી નકરી ઇંગ્લિશમાં ગાયરું જ બોલે આ ગેમમાં.
Damn, this nigga must got the baby dick.
ને ફાઇનલી ગાઈસ આપણા બેમાંથી એક ગાડી આપણે ઉપાડવાની છે, તો આપણે છે ને ધોરીવાળી ઉપાડીને હવે આપણે નીકળી જાઉં આપણા કામમાં.
Come. Which one you want, nigga? You always was old cheesy motherfucker.
કામ કામ છે એ તો મને નથી ખબર, હવે આગળ જઈએ પછી ખબર પડી જાય કે કામ કામ છે એ આપણે
Oh, you balling hard with the drop top, huh?
ગેમનું.
I might just be.
Whatever, nigga. It ain't gonna make you go no faster. Hit me on the speakerphone. I'm moving.
પહેલાંને બર પડ્યું ભાઈ કે તું લાલ ગાડી કાં નથી લીધી તે, તું દર વખતે તું સારી જ ગાડી કેમ લે. ફ્રેન્કલિનના દોસ્તારને બર કર્યું પડ્યું લેમારને, લેમાર આપણે પછી ખિસકાણો ને અત્યારે આપણે ફોન કોલ આવી ગયો છે કોકનો,
About to go nice and slow for your bitch ass.
એનો જ કોલ છે યાર, લેમારનો જ કોલ છે. તું કોલ કરીમાં ભાઈ, અમે તારી પાછળ જ છે.
Hey, remember we gotta be careful with these rides, homie.
ને ગાઈસ યાર મને કંઈ સમજાતું જ નથી યાર આ ગેમમાં એટલું કંઈ, એટલે આમ આમ હમ રમવાની મજા આવે પણ આમ કી ફીચરની એટલી ખબર નથી પડતી કે બટનનું કઈ દબાવવાના અને કંટ્રોલ વચ્ચે આપણે સ્પીડ ફાસ્ટ થાય એ મને ખબર છે કે આપણે સ્પીડ ફાસ્ટ કરી શકીએ, કેરેક્ટર બદલી શકીએ, કારણ કે એ ગેમની સ્ટાર્ટિંગમાં જ આપણે કહી દઈએ, શીખવાડી દઈએ કીબોર્ડ. બીજા કીબોર્ડ ચીટ કોડને હજી આપણે કંઈ નાખતા આવડતા જ નથી, એ આપણે આગળ શીખશું આપણે, કારણ કે જીટીએ છની તૈયારી કરીએ એ હાટું આપણે જીટીએ ફાઈવ રમવા લીધી.
Some money to be made.
So him and Tanya can smoke crack in peace?
ને ભાઈ આનો આપણે પીછો જ કરવાનો છે.
Homie, I'm good.
પીછો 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 કરતાં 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 આપણે હજી કેટલું ઝાઝું સેટું જવાનું છે ને એને ઠોકી દીધી.
You little dick niggas do like them little cars.
લે, આ ગાડીની તમે ખાલી હાલત જોઈ જો.
I heard the talk, homie. You
આ ગાડી આગળ એ જે ગેરેજવાળાને હોપવાની છે ને એ પહેલાં ગાડીની હાલત શું થઈ જાય એ એકવાર ખાલી જોઈજો તમે હાલત. છેલ્લે સુધી આટલું કહું કે છેલ્લે સુધી વિડીયો જોઈજો એટલે મજા આવી જશે. ગેમ એક નંબર છે ગાઈસ, મજા આવી જશે તમને.
Fool, knock it off. How about we let Tanisha decide that?
She definitely ain't dumb enough to fuck with your ass.
Finally છે ને ફાઇનલી આપણે આપણા મિશનની પાસે પૂગવા તો આવ્યા. હજી અહીંયા આપણી મિટિંગ જમાવવાની છે. આ જે રસ્તો છે ને એનો ફ્રેન્કલિનનો ને લેમારનો મેઇન અડ્ડો આ છે.
Dumb motherfucker, that's the Union Depository.
આ જગ્યા અમારી બાજુ પટ છે, એમાં આ બાજુ આ મેઇન અડ્ડો આ છે કે અહીંયા જ જમા થવાનું છે. હવે આપણે આ પોલીસની ગાડી આ આવે નહીં તો સારું, કારણ કે આપણે ગાડી ચોરી કરી પોલીસને ખબર પડી જ ગઈ છે. આવી ગયા આપણા મેઇન અડ્ડે.
<laughs> Finally, bitch. When you gonna learn how to move something?
I'll show you how to move something, nigga.
અમને હાંકતા આવડે છે ભાઈ, એમ કહે કે તને હવે આ છેલ્લે હવે હાંકતા આવડી જ ગઈ ગાડી. એમ કહે ગાડીની તમે Condition જોઈજો
Be cool, fool. We got the paperwork.
Whatever, you explain that shit.
ભાઈઓ, આગળ પોલીસ આવે પછી condition તમે જોઈજો.
I see you at the dealership.
Explain that shit, my ass.
Police આવી જ ગઈ ભાઈ આપણી પાસે, તમે ઓરન સાંભળ્યા જ હશે યાર. પોલીસ તો આવી જ ગઈ, આપણી પાછળ જ આવી ગઈ. કંઈ સમજાણું જ નહીં કે અહીંયા આવી ગઈ, કારણ કે વાતમાં આવતો નહીં. જોઈ જો બોનેટની ને ખાલી હાલત. પોલીસની બીકને લીધે મેં એવી ગાડી આવી ને તમે વાત પૂછોમાં યાર. પોલીસ આમાં બે સ્ટારની જ પોલીસ છે, હજી પાંચ સ્ટારની પોલીસ આવી જાય ને તો ઘડી ખામી જાય નહીં પોલીસ.
Feel your pain, my brother.
આપણે કેટલી ઘડી ગાડી રખડાવવી પડે.
Also, too.
હું આ ડાયવર્ઝનમાં ને બધાયમાં દઉં મોરે મોરો, જેને આવે એને પડે.
Talking to freaks. Did I ever tell you about some nasty twins named Tammy and Sammy? Restraining orders against me? After some hot yoga got out of hand? Hot yoga started and it went.
ને ફાઇનલી ભાઈઓ આપણે છે ને હવે પોલીસમાં પોલીસથી બચવા હાટુ આખા નિયમો તોડવો તોડી તોડીને આપણા પોલીસથી સેટું જ ભાગવાનું છે. જેટલું બને એટલું આપણે સેટું ભાગશું ને એમ સારું રહે, કારણ કે પોલીસ આપણો પીછો મૂકશે જ નહીં, છેલ્લેથી પહેલે સુધી રહે નહીં એલામાં રહેવું ને તો. કારણ કારણ કે આપણે બે સ્ટારના ક્રિમિનલ થઈ ગયા, ગાડી ચોરી કરવાનો આપણે આપણી ઉપર આરોપ લાગી ગયો.
There's a car right here.
ને Finally guys હવે આપણી ઉપરથી પોલીસનું એલું હટી ગયું છે,
I shoved a phone up my ass and smuggled it from
પોલીસના બે સ્ટાર હટી ગયા છે છેલ્લે તમે જોઈ શકો. અને હવે આપણે જવાનું છે આપણા મેઇન ગરાજના બોસ પાસે ને જોઈ લઉં ખાલી હું કયું બટન દબાવતો હતો ને કયું નીકળી ગયું યાર, કારણ કે બીજી બધી ગેમોના એવા હોય ને એટલે આમાં કંઈ સમજાય નહીં આપણે કઈ ગેમ અલા કયું બટન દબાવવું, કઈ કી દબાવી કે આપણે બહાર નીકળીએ કે આપણે આ સનરૂફ હું બંધ કરવા હાટું દબાવતો હતો બટન, હાલતી ગાડી પડવાનું દબાઈ ગયું. કેમ છે બાકન?
In memory of
You out and we can drink up that water together, even though you have most likely polluted the groundwater.
Alpush. એ માએ બાઈને ઉડાડી જ દીધી ભાઈ, આપણે બાઈને ઉડાડી દીધી ભાઈ.
I'm really into Zen and Om and yoga, and I want to get married to a woman who will be there for me when I get out in twenty twenty-five. We can have a baby while I'm in prison. One inmate told me you can smuggle your own baby batter out if you hold it under your tongue and exchange it with a family member in the meeting room.
આમાં બે હજાર પચીસની બોલ્યા, બે હજાર બારની game છે તો બે હજાર પચીસની કોમેન્ટ્રી કરી આગળ. ને એક મને કંઈ સમજાણું નહીં કે આપણે જે Michael હતો એને કેમ ખબર પડી કે
Either way, I know I've made mistakes. I want someone I can grow old with and brutally murder in our golden years.
I think you need some body whispering.
આ આ ગાડીઓ અહીંયા આવી છે. આ ગાડીઓની એટલે આ ગાડીઓને આપણે જે આગળ પહેલાં મિશનમાં આપણે જોયું પહેલાં આની પહેલાં કે માઇકલને પૂછવા ગયા હતા બે કે ભાઈ આ પીરા આ ભાઈનું ઘર ક્યાં છે, તો માઇકલ કીધું કે જોયું આ પીરા કલરનું છે સ્ટ્રે સામે એનું ઘર છે. એ માઇકલને કેમ ખબર પડી?
It's a scientific frequency that lulls the ladies into a relaxed spiritual place where the brain shuts down and
Michael તો લોસ સેન્ટોસમાં નવો નવો છે, એટલે આ ગેરેજવાળા આને મિશન કે કારણથી જ આપેલું હોય છે. મને તો એવું લાગે, તમને શું લાગે કમેન્ટમાં બતાવજો, કારણ કે મને એટલી ખબર નથી. ને જોઈ લો તમે ખાલી ગાડીની હાલત, દરવાજા દરવાજા બરવાજાને આખું કાઢી જ નાખ્યું, બધુંય કાઢી નાખ્યું ભાઈ અમે.
But the engine's good.
તો હું હજી ઝીરો ટર્ન મારું, હું હરમમાં જ નહીં રહી.
I can teach you how to get
ને ભાઈ જોઈ લો ખાલી વરવાનું હતું ને હું કામ કરું યાર, મને કંઈ ખબર જ નથી પડતી. એટલો હરખમાં હતો ને હું આ ગેમ રમવા ટાણે કે વાત જવા દઉં, હરખમાં ને હરખમાં પડતો હતો યાર. સો ફાઇનલી આપણે પૂગી ગયા છે પ્રીમિયમ ડિલક્સ મોટર સ્પોર્ટમાં. વાનો જે ઓનર છે ને
You are a racist and I don't like you.
લેમાર એમ કહે કે મને એમ લાગ્યું કે તમે પકડાઈ જવાના હતા પોલીસવાળાથી. ભાઈ અમે પોલીસવાળાથી પકડાય જ નહીં. ઓય
Hey, you are all the same. You're disgusting.
ક્યાંક મીટિંગ હાલી.
This racist insulted me.
Hey, what's up, fool? Who you calling a nigga?
No, no, I'm not calling nobody a nigga.
Wait, what the fuck?
I, I mean, N-word. I, I, that, that's not cool, man.
આ કોણ છે એ તમને હું આગળ કહે, આ મને તો ખબર
I, I don't say that.
You fucking right, and you better keep it right, because this man right here is an international businessman, a multicultural.
છે આ ભાઈ કોણ છે એ, પણ આ લેમાર એમ કહે કે તું કિને ગાયરું દે. લેમાર એમ કહે કે આ ભાઈ મોટો businessman છે, આ ભાઈ છે એ મોટો મોટામાં મોટો businessman છે, multi Millionaire છે આ ભાઈ, multi એટલે પૈસાવાળો બહુ છે આ ભાઈ.
That I could not have said better myself. But seriously, maybe he's not a racist. But I don't think that he is man enough for a car like this.
ને તું આની સામે ભાવ તોલ કરે.
<laughs> This guy right here, him, get him a hybrid.
So, Jim,
એ ભાઈ કોણ હતો એ તો મને તો ખબર છે, પણ તમને હું છેલ્લે કહી વિડીયોની કે કોણ હતું એ, ને કે જોઈ લો તમે ખાલી ગાડીની હાલત.
Sure, okay.
હવે ભાઈ લોકો હવે આપણે છે ને આપણી ફ્રેન્કલિનની પોતાની ગાડી લઈને આપણે ફ્રેન્કલિનના ઘેરે જ જવાનું છે. ફ્રેન્કલિનનું ઘર આપણે ચેક કરીને પછી વિડીયોને આપણે કરી દઈશું એન્ડ. એટલે ફ્રેન્કલિનનું ઘર કેવું છે ને એ જોવાનું છે મારે તો.
This chump change, how I'm gonna knock a Grown and sexy bitch if I ain't got fat peas out.
ને આપણે લેમારને ઉતારવો પડશે યાર
Who you trying to impress?
Your auntie Denise, with all that ass, nigga, she got ass.
એની જ જગ્યા હવે. લગભગ તો આપણા ભેગો જ રહેતો લાગે, એ જ એરિયામાં લાગે, આપણા જેવો જ લાગે તો નહીં. ફ્રેન્કલિન જેવો જ કાયડો લાગે, સોરી ભાઈ, Franklin જેવો જ લાગે ને ગાયરું દે એટલી.
She grown, yeah. She ain't your fucking idiot. No, she's sexy. Sexy? She more like obsessed with sex, nigga.
ફ્રેન્કલિનની ફૂઈને કે યાર, એની ફૂઈ થાય કે માસી થાય નથી ખબર, કારણ કે આમાં આંટ લખેલું છે.
Oh, mad for the penis. That's exactly how I like her.
ફ્રેન્કલિન છે ને એ એની આંટ ભેગો રહે. આંટ એટલે એની એની ફૂઈ થાય કે કાકી થાય કે માસી થાય, એ ત્રણમાંથી એક થાય, એના ભેગો રહે ફ્રેન્કલિન. ને એ બેનું પચાસ પચાસ ટકા પાર્ટનરમાં ઘર છે બેયનું. ટ્રાફિક નિયમનું આપણે પાલન કરવાનું થતું જ નથી. તો ફ્રેન્કલિનનું ઘર ટૂંકમાં પાર્ટનરમાં છે, એની ફૂઈ આવી રહે અથવા તો એની કાકી આવી રહે અથવા તો એની માસી આવી રહે, કંઈ નથી ખબર. આપણે એને ફ્રેન્કલિનને એની આંટ કહેવું ફ્રેન્કલિનની, બરાબર ને?
Man, shit, it's good to be home.
Finally આપણે ફ્રેન્કલિનના ગરાજમાં પૂગી ગયા છે ભાઈ. ફ્રેન્કલિનની ગરાજમાં એટલી જગ્યા તો કંઈ ખાસ નથી, થોડું થોડુંક જ છે બધું.
What's up? Can a low come up in your crib?
Man, fuck you. I'll see you at work.
Oh, nigga, don't hate me because I'm beautiful, nigga. Maybe you got rid of that old yee-yee ass haircut you got and you put some bitches on your head.
લેમાર એમ કે તું યાર મને તું નફરત જ કરે, હું એટલો તારા કરતાં રૂપારો છે એટલે.
Oh, better yet, maybe Tanisha will call your dog ass if she ever stopped fucking with that brain surgeon, the lawyer she fucking with.
ના તું હાલિયા જેવી ગાડી લઈને કાં હાલે?
Nigga.
નિગા નિગા એટલે કામ થાય મને નથી ખબર. એક નંબર કેરેક્ટર છે ભાઈ લેમારનું કેરેક્ટર એક નંબર છે. ફ્રેન્કલિન એક થોડોક મગજવાળો માણસ છે મને એવું લાગે, મેચ્યોર માણસ છે ફ્રેન્કલિન, સમજદાર માણસ છે.
We living on top of each other. Right.
ને ફાઇનલી ભાઈઓ આપણે ફ્રેન્કલિનના ઘરમાં પૂગી ગયા અને ફ્રેન્કલિનના જે આંટી છે એ
Here. Okay, babe. I see you at the thing, huh? I was on the phone, boy. Don't be listening.
TV જોઈ છે.
Damn freak.
ના ફ્રેન્કલિનને હાઈકો કે તું અહીંથી મારાથી સેટો રે ભાઈ, મારે તારી કંઈ નથી જરૂર હમણાં. ફ્રેન્કલિનનું ઘર તમે જોઈ શકો, બહુ ખતરનાક ઘર છે ભાઈઓ ફ્રેન્કલિનનું યાર. કોકો કોલાનો બાટલો હીહો પડ્યો આખો, એના લુગડા આમ જ્યાં હોય ત્યાં પડ્યા. ટૂંકમાં મારા જેવી જ હાલત છે ફ્રેન્કલિનની. બોક્સો પડ્યા એવી નથી, આવું કંઈ નથી. આની જે આને મારા કરતાં સારું છે આનું ઘર, તિજોરીવાળું ને એસીવાળું છે યાર. ને આપણું મિશન ભાઈઓ હવે પાસ થઈ ગયું ને હવે આપણો આ વિડીયો અહીંયા સમાપ્ત થાય. ને જો તમે પાર્ટ ટુ છે ને હું લાઈવ કોમેન્ટ્રી ઉપર તો નહીં કરી શકું, કારણ કે લાઈવ રિએક્શન આપવામાં મારે બે ચેનલમાં ડબ કરવા પડે, હિન્દીમાં ને આ ગુજરાતીમાં. એટલે હું પહેલાં વિડીયો બનાવી લઈને પછી બે ચેનલોમાં અલગ અલગ ડબ કરીને તમને આપી દઈ, ગુજરાતી ને હિન્દીમાં. ને ગેમ હવે સેવ કરીને આપણે નીકળી જાય ગેમની બરોબર. ને કાલથી કા પ્રમદી તમને ગમે તે જીટીએના વિડીયો જોવા મળશે, હિન્દીમાં છે એ જ આમાં આવી જાય જીટીએ રિલેટેડ વિડીયો. આમાં વેરવાઇન સ્મિત આપણે ચાલુ રાખીશું ને એલા ચેનલમાં હોગવર્ટ્સ લેગેસી ચાલુ રાખીશું. તો બસ કંઈ નથી કરવાનું, તમારે લાઇક શેર ને સબસ્ક્રાઈબ કરી ને બસ સપોર્ટ કરી દો બસ. Bye bye.